અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશનની હદમાં ફરી ધમધમી રહ્યો છે દેશી દારૂનો વેપલો. જાહેરમાં વેચાઈ રહ્યો છે દેશી દારૂ. ભૂરી નામની આ મહિલા કોણ છે જે વેચી રહી છે દેશી દારૂ? અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશનની હદમાં વેચાઈ રહ્યો છે દેશી દારૂનો વેપલો. હજુ તો લઠ્ઠાકાંડ થયે વધારે સમય પણ નથી થયો અને નિકોલ પોલીસ સ્ટેશનની હદમાં વેચાઈ રહ્યો છે દેશી દારૂ. કઠવાડા જીઆઈડીસીના રોડ નંબર પંદરમાં વેચાઈ રહ્યો છે દેશી દારૂ. શું નિકોલ પોલીસ સ્ટેશનના અધિકારીઓને જાણ નથી? શું નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીને જાણ નથી? શું નિકોલ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓને જાણ નથી? અને જો જાણ હોય તો કેમ વેચવા દઈ રહ્યા છે દેશી દારૂ? Bureau report, Khodabhai Parmar. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.